ડીસા ભાચળવા નજીક ત્રિપલ અકસ્માતની ઘટના. ડીસાના ઝેરાડીથી આગળ ભાચરવા નજીક ત્રિપલ અકસ્માત સર્જાતા ત્રણ ટ્રકોમાં આગ લાગી. એક ટ્રક ડ્રાઈવર દેવારામના જણાવ્યા અનુસાર તે ગાંધીધામથી તેલના ડબ્બા ભરી રાજસ્થાન તરફ જઈ રહ્યો હતો, જ્યાં સામેથી ઓવરટેકમાં લાકડા ભરેલ ટ્રક આવી જતા અકસ્માત સર્જાયો, જેમાં હું મારો જીવ બચાવી બહાર નીકળી ગયો હતો અને પાછળથી આવી રહેલ ટ્રક પણ ધડાકાભેર પાછળથી ટક્કર મારતા એ પણ આગમાં લપેટાઈ ગઈ. આ ઘટનાની જાણ થતાં આજુબાજુના લોકો ઘટના સ્થળે દોડી આવ્યા. ત્રણ લોકોનો આ બાદ બચાવ થયો હતો, જેમાં બે ટ્રક ડ્રાઈવરોને એમ્બ્યુલન્સ દ્વારા સારવાર અર્થે ડીસા ખાતે ખસેડાયા. તેમજ આ ઘટનાની જાણ થતાં ડીવાયએસપી ડીસા પોલીસ સ્ટાફ ઘટના સ્થળે દોડી આવ્યા. ગ્રામીણ સર્કલ ઓફિસર અને ચાર ફાયર બ્રિગેડના જવાનોએ ખૂબ જ જહેમત બાદ આગને કાબૂમાં મેળવી. 3થી 4 કલાક સુધી હાઈવે રોડ બ્લોક રહ્યો. આ અકસ્માતમાં એટલી ભયંકર આગ લાગી કે 10 કિલોમીટર સુધી આગનો ધુમાડો દેખાયો. આગને બુઝાવવા માટે પોલીસ સ્ટાફ ખડેપગે રહીને આગ પર કાબૂ મેળવ્યો. આજુબાજુના ખેતરોના લોકો અને પોલીસ તંત્રએ ઝડપી કામગીરી કરી હતી, જેથી ઉપસ્થિત લોકોએ સૌનો આભાર માન્યો. અહેવાલ મહાવીર શાહ, Lokarpan.